ના હોય.
હાથે કરીને અડાડ્યું હોય, જુઠ્ઠું બોલે હે,
પણ એમ નહીં હોભળો,
હાથે કઈ ના અડાડે, હાથે કઈ તો ના અડાડે.
વાત કરે.
હાથે કઈ કોઈ ના અડાડે ભાઈ.
હા
વાપર અને તને પૈસાની નાય નહીં પાડી. 10 10:30 તમ તારે તારે પૈસા લઈ જવાના.
બસ, એટલે આવો તો ભગવાન ના હોય.
તું આવે કે છોકરો આવે ગમે એને મેલજે.
હે
કોઈ હું ના તને હાલવા ના પાડતો હોય કે ભાઈ નહીં હાલવા તો એમ કે તને પૈસા હાલવા હું આ પાડું 10:30 વાગતે.
આ વ્યવહારી વાળી વાત હો, વ્યવહાર વાળી વાત આવી. વ્યવહાર એક નંબર વ્યવહાર હો.
એટલે ભાઈ વ્યવહાર નહીં.
જેમ બને એમ ઝડપી કરી આલજો, બરોબર?
હા તણ એટલે પછી ઝડપી 10 10:30 વાગે એ પાછો કઈ મારે તો ઘરમાં ના પડે.
મારે સામાન લેવા
તારા મારા જેવો ને આપણે માગતા હોય કોઈ ઉછી ના લેવા હોય
સાચું,
જો મારે કાલે હે ને સામાન હારી જ લેવા જવાનું, સિમેન્ટ ને રેત ને એવું બધું લાવવું પડે ને. પમદાર મારે કુંડી ખામી કરવાની છે.
પણ તારે
પમદાર ઓલાથી મશીન ચાલુ કરી દેવાનું હોય, એડા પીવરા એવા થઈ ગયા મારે ઈ ના ચાલે.
પીવરા. પણ હું તને શું કહું, 10 10:30 પૈસા લઈ જાજે એમ કહું છું. તને ના પાડી મેં પૈસાની કે છોકરાને મેલે છોકરાને તું આવે તું આવીને લઈ જાજે. ચો હું ના ભલે ભાઈ વ્યવહારે વાત નહીં.
બરોબર હે. તમારે
સારું તો જે મને મારા વહેલા પૈસા કરી આલજો, બરોબર?
10 વાગે તમારા પૈસા, 10:30 વાગે,
10:30 વાગે.
હાડા પાછા ફરી ગયા તમે એ
10 થી સાડા, અરે 10 થી 10:30 ની હું કહું તો હું યાર,
હા અહીં તો કહું તાર હું 10 10:30 કરી દઈ.
10 થી 10:30 વાગે
હાલ દો હવા કે કહેતા હતા ઈ ફરી ગયો.
11 નહીં વગાડું કોઈ અને હાલ દઈશ કોઈ ના પાડું.
તમારે રાખો તમે. 10 11 વાગે તો હારી જ ખુલશે. અહીંયા બહાર તમારે અહીંયા વાટ જઈને ઊભો છે સિમેન્ટ વાળો, કોઈ બાય ના હોય હે એમ નહીં.
ના મારે મારે એરંડા પાવે એવા થઈ ગયા, ના ચાલે ને.
હારીજમાં સિમેન્ટ વાળો 10 વાગે ખુલે.
અમે અમને બાપને દીકરાને તો ચારનો પાવર પાહો.
એટલે તમારે આખી ઓયડી હોય ને તો 50,000 આવે.
હું શું કહું, 50,000ની વાત કરો તમે,
વાત તમારી સાચી વાત કરું પણ મન
કહી દો 50,000નું.
આ તો 50,000 કે યાર
50,000 કશું ના હોય. 50,000 શું હતા છે? આ તો કઈ બોનની ઓયડી છે, આવડી છે કુંડું હતું, 20,000 ના
એ
વાત પણ હે,
પોહાય.
અલા આવડો મોટો કુંડો હતો યાર,
પણ જો
એટલે એમને તમે જોઈતી ને ના શેતરની અંદર
પાડી શું જુઠ્ઠું બોલો હો?
કુંડી તો કુંડી તો જોઈ તમારે એ તો તમે યાર
કુંડીરી ચેવડી હતી, સાચું બોલ. અને 50,000 ના પોહાય, વ્યવહારિક બોલવાનું. 50,000 પોહાય,
કેટલા હાલશો કહો, કેટલા
વ્યવહારમાં નહીં બોલતા.
50,000 50,000 પોહાય.
હાલશો,
આમ તમારા અંદાજે તમે કહો, તમારા અંદાજે તમે કહો ને એટલા આપણે હાલવા હે.
50,000 ના જ pon 50 તો સાચી વાત હો, અમને સાચી વાત છે.
કેટલા હાલશે કહી દો.
મોટી ઓયડી હોય બરોબર, ઓયડીને ભાજી હોય તો હાલ દે.
હા હા તમારા અંદાજે કેટલા કહો તમે કરો ને એ જ સહી તમ તાર
હવે આવા કુંડીમાં 20,000
વી નહીં,
ભાઈ.
20,000 તમે કરી આલજો બરોબર.
તારી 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 તારી
તારીને તો હું વ્યવહાર આપણે કોઈનું કઈ લેવા ખાવાનું છે નહીં મારે.
તારી તો ના મેરાવ તો કઈ નાખવાનું. કુંડી તારી હે, મારી નહીં. નહીં કરાવી તો તાર પૈસા કરે દે જા તારી 1000 રૂપિયા.
અરે હમણાં હમણાં ઊભો છે તું રહેવા દે, ના જતો રે હમણાં બધું લઈ હમણાં.
કશું હાલશે ને રૂપિયા એમને ઊભા છો તમે.
મારો હારું
એના કે હલવાનો વાત સાચી, પણ તમે મોનો કોકનું કેવું.
હલવાણો.
20,000 રૂપિયા હાલ દઈશ હું તું.
સારું, 10 વાગે મારે 20,000 જોઈએ, બરોબર?
બસ તો મેં મારું કેવું
હા બરોબર,
બરોબર 20,
10 થી 10:30 વાગે તારા પૈસા તમને તમારા પૈસા મળી જાય.
હા એટલા અંદાજ 20,000 રૂપિયા હાલ દઈશ.
બરોબર. હું સવારે વહેલો આવીશ.
બરોબર. હા એટલે 10 વાગે આવી, સવારમાં દાંતનો ડોયો મોઢામાં લઈને ના આવતો પાવ ઉઠ્યો હોય ને, કે દાડો મારો બગાડે ને તો રૂપિયો નહીં આવે.
એટલે 10 વાગે કમ્પ્લીટ હોય છું. દાંતણ બાતણ નહીં લાવો, 10 વાગે કમ્પ્લીટ આવીશ, બરોબર?
બસ તાણે સાબા પીને આવજે પાહો,
બરોબર.
ચા બા પી
શાંતિ દો. તમારા 10 વાગે અને 10 વાગે ને 30 મિનિટે તમારા પૈસા તમને મળી જાય,
આવી જઈશ.
મળી જા. હા
બરોબર ને?
એ મને વહેલા આવીશ.
બરોબર, 20,000 રૂપિયા હો.
મળી જાય, તમે ટેન્શન ના લે. હા
આ વાત કરે, પાવર કરી રહ્યો હે.
સારું.
આ તો હું હારો હું નકે તને એક રૂપિયો ના આલું, તને ખબર હે?
કેવો મોણો હે તું તો.
આઠ ના આલું, પણ આ તો હવે શરમ ધારું થોડીક હોય, નકર રૂપિયો ના આલું.
મારી નહીં વાત સાચી, પણ આ તો નકે
અરે અમે હરમી હે.
અલ્લા વાત સાચી, પણ હવે
હવે એ કુંડીના 50,000 પોહાય, આ ઊંધી વાતો કરી અને તોય મેં એને ના પાડી હોય કે ના પૈસા નહીં હાલવા, તો એ રહ્યો કે મેં એને કીધું 10 10:30 પછી પૈસા હાલ દઈશ, બરોબર?
કુંડીના વાતા છે એટલા તો બરોબર, તો બરોબર. હા
ના કે મારે 7 વાગે પૈસા હું ચો મિલું હેડે મારે થોડું ઉઠેવા પૈસા હોય.
ના જોઈને ઉઠેવા તો કોઈના ઘરે ના પડે.
આ તો તમે આયા ને
હા
એટલે મને પૈસા હાલવા કહ્યું કે આઠાને નતા હાલવા.
પણ વાત તો આમ વ્યવહારની વાત, તમારે વ્યવહારની વાત હો.
આપણે તો વ્યવહારે બોલ્યા, પણ નકરું એને ચેવું નકરું ચેવું ખબર હે? લઈ જ લેવું હે હોય.
લઈ જ લેવું, ભેગું જ કરવું પડે તો ના મેળવવાની યાર.
હા તાણ પાસે. અને આપણે ત્યાં વ્યવહારિક માણસો, બરોબર?
વ્યવહારિક તમે વ્યવહારમાં બોલ્યા મને ખબર.
આપણે એનું ભાજ્યું તો આપણે ચો ના પાડે કે ના ભાઈ તને પૈસા હાલ દેવું આજ નહીં તો કાલ, પછી તો કાલ કે મારા કુંડી વાંધવી, એમ કહું હા દાદા વાંધ્યો 10 10:30 તને પૈસા હાલ દઈ. અને ડાયરેક્ટ ચો આવીને અટકણ કહો ઓને તો ના મોટી બોનની કુંડી તો જ નહીં હોય ને 50,000 20,000 ના પોહાય, પણ આ તો તમે કીધું ને 20,000, હું કહું હું હવે હેંડન તને જવા દે કીધું, ન કે તો એવું કશું નહીં.
ડોનને કુંડી ડોન 50,000 એટલે વાત હશે. પણ આ તો શું હવે જવા દે. હે વાત તમારી સાચી.
અને એને તો નાવા નેસવા કશું નહીં. આ જો આ મારે કેવી શેતી પડી, જો આ રાયડો મારો, આ એડા મારા.
જોરદાર. હું એ ઓટો મારે જ ના કરતો, પણ હોમાં સીટે તમારો અવાજ આવતો હતો યાર.
હા
હોમાં સીટે એટલે પેલા 10 વીઘા પેલા ત્યાં હું ન કીધું
પણ એમ નહીં, નકરું દોઢું જ લેવાનું નહીં, નકરી દોઢ છે વાત નહીં ની દોઢી એટલે દોઢને ઊંધું જ કૂટવાનું પાહું.
માતાજી.
તમને હરવો જવાબ ના આલે, પણ એને ખબર નહીં કે હું એના બે પાવડા વારે એવો.
હાર વળો તો કાલ હાલ દેજો તમે એને પૈસા હો, પૈસા હાલ દેવા હારા તમે હો.
કાલ હારો 10 વાગતાનું હાલ દઈશ હેડો. ના ના હાલ દઈશ, મેં ચો ના પાડ્યો, આપણે વ્યવહારી બોલે ને.
ખોટું બધું ના
પણ મેં વ્યવહારી તમે આયા, મેં વ્યવહાર સિવાય કીધું
વ્યવહાર વ્યવહાર એક નંબર વ્યવહાર તમે વાત કરી.
10 10:30 મેં એને કીધું 10 10:30 આપણે આવીને હાલ દેવું, મેં શું હતો, બરોબર ને?
સારું તો હાલ દેજો પૈસા, ખોટું ઝઘડા ના કરાય યાર.
સારું. ના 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 હોવે હોવે ના ના એવું કે સારું હેડો, એ સારું તા
આપણે યાર રોજ સીધે રહેવાનું હો. હા તો ઘરે અમે આપું હેડો.
આવું હેડો. હા હોવે થોડી વાર છે મારે જો.
હા રે થોડી. હા તો હું જઉં ને આપણે સીધે રોજ રહેવાનું, ઝઘડા ના હાલ લાગે હો.
હા ના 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 આ તો હવે તમે કીધું એટલે હાલ દઈશ 20,000 રૂપિયા, એમનું શું 20,000 કોઈ મોટી શેખી ના કહેવાય પૈસાની.
હોય હોય સારું તો.
સારું એ સારું તને જો. હા.